આજે પાંચ સ્ત્રી છે ને, એ પાંચ સ્ત્રી કોઈ સામાન્ય નથી. એ પાંચ સ્ત્રી એટલે પાંચ ઇન્દ્રિયની વાત છે. કથા શું છે? આ ધુંધુકારી પાંચ સ્ત્રીમાં ફસાઈ ગયો, એને ઘરે બેસાડી. યાદ રહે, પાંચ સ્ત્રી એટલે પાંચ ઇન્દ્રિય, જેને પાંચ જ્ઞાનેન્દ્રિય તમે હું કહીએ છીએ. આંખ, કાન, નાક, જીભ ને ત્વચા, આ પાંચ જ્ઞાનેન્દ્રિય છે. અને આ ધુંધુકારી જે ફસાણો છે એ કથાના રૂપમાં એવું નથી, આપણે બધાય ફસાણા છે, આ યાદ રાખજો, બરાબર છે? લ્યો, આ કોને સારું સારું સ્વાદિષ્ટ ભોજન જમવાનું કોને ગમતું નથી? બધાને ગમે છે ને? બધાને ગમે છે ને? આ સુંદર મજાની વ્યવસ્થા હાલી રહી છે. આજે બીજો દિવસ છે. દરરોજ જે જમવાનું જે બનાવે છે, આજે વ્યાસપીઠ ઉપરથી એને હું ધન્યવાદ પાઠવું છું સાહેબ. ખૂબ જ સુંદર મજાની રસોઈ બનાવે છે, એમાં કાંઈ કહેવાપણું નથી. અને એને હવે બીજી વખત બોલાવજો બાપા. અને આવતા વર્ષે અમે ગોહિલ પરિવાર પાછી કથા કરવાનું છે. હા, એવા ઉડતા ઉડતા સમાચાર મળ્યા છે. હજી પ્રૂફ થયું નથી, અને જો પ્રૂફ થઈ જાય ત્યારે અહીંયા જાહેરાત કરી નાખશું પાછી, બરાબર છે? પ્રમાણિત થઈ ગયા પછી તો પ્રમાણિત કરવા માટે પાછી વિધિ કરવી પડે. તો રસોઈનું કામ બહુ સુંદર છે, એટલે બધાને સ્વાદિષ્ટ ભોજન ગમે. હવે આ નક્કી ક્યારે કરી શકીએ? આપણે સ્વાદમાં ફસાણા હોય તો આપણે બધું સ્વાદિષ્ટ, અને એમાં જો ક્યાંક ફેરફાર થઈ જાય તરત આપણે કે આજ બરાબર નથી હો, આ જરાય મજા નથી આવી. બધાને સ્વાદિષ્ટ ભોજન ગમે. ઘરવાળી બિચારી દરરોજ સારી રસોઈ બનાવતી હોય અને એક દિવસ જો બિચારી મીઠું નાખતા ભૂલી જાય એટલે થાળીનો ઘા, તારામાં મીઠું નથી એટલે જ આમાં નથી નાખ્યું. રોજ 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 સરખું બનાવતી, એક દી બિચારી મીઠું નાખતા ભૂલી જાય તો આપણે ઠપકો આપવાનો, ચલાવી લેવાનું, ઉપરથી મીઠું નાખી દેવાનું, એની બદલે કહેવાનું. એનો મતલબ આપણે ફસાણા છીએ ઇન્દ્રિયમાં, સ્વાદરૂપી ઇન્દ્રિયમાં. આ એનું પરિણામ છે, એટલે સહન થતું નથી. એક દિવસ પણ આપણે અસ્વાદિષ્ટ ભોજન સહન કરી શકતા નથી, કારણ કે ફસાણા છે ઇન્દ્રિયોમાં. આપણા શાસ્ત્રકારો તો કહે છે એક એક તત્વ એક એક ઇન્દ્રિયમાં ફસાણું તેનું મોત થયું છે. આ જે સ્વાદની ઇન્દ્રિય છે ને, એમાં માછલી ફસાણી છે. ધ્યાન દેના, તો માછલીનું મોત થયું. માછલીને કોઈ પકડનાર કોઈ માછીમાર હોય ને, એ સમુદ્રમાં એ આકડીઓ હોય, આકડીયામાં પદાર્થ રાખે અને એ આકડીઓ નીચે નાખે અને એ માછલી એ પદાર્થ ખાવાના હેતુથી આવે, એને ખબર નથી કે એમાં હું ફસાઈ જઈશ, એટલે પરિણામ સ્વરૂપે એનું મૃત્યુ થાય છે. એક માછલી, ધ્યાન દેના, એક સ્વાદની ઇન્દ્રિયમાં ફસાણી તો માછલીનું મોત થયું.
એક હાથી એ સ્પર્શ કરવાની ઇન્દ્રિયમાં ફસાણો છે, તો પરિણામ સ્વરૂપ હાથીનું મોત થયું. હાથીને પકડવું હોય એટલે કોઈ એક ખાડો ગાળે, એની ઉપર ઘાસ બિછાવે અને એની ઉપર કાગળની હાથણી બનાવે, એટલે સ્પર્શ કરવાના હેતુથી હાથી આવે અને સ્પર્શ કરવાના હેતુથી નજીક આવે એટલે શું થાય? એ ખાડામાં ગરકાવ થઈ જાય, એટલે મહાવત પછી અંકુશ મેળવી લે, પરિણામ સ્વરૂપ એનું મૃત્યુ છે. એક ભમરો એ સૂંઘવાની ઇન્દ્રિયમાં ફસાણો તો ભમરાનું મૃત્યુ થયું. કમળ ઉપર એ ભમરો બેસે અને પછી એને ખબર નથી કે રાત્રિનો સમય થશે એટલે કમળ એ બીડાઈ જશે, એટલે ભમરો કેદ થઈ જાય. સવાર થાય અને ફરી પાછું કમળ ખુલે, એ ખુલે તો મૃત ભમરો એ બહાર નીકળે, શ્વાસ રૂંધાઈ જાય, પરિણામ સ્વરૂપ મૃત્યુ. એક હરણ એ સાંભળવાની ઇન્દ્રિયમાં ફસાણું, ધ્યાન તેના, તો પરિણામ સ્વરૂપ હરણનું મૃત્યુ થયું. કોઈ સારામાં સારું કે સંગીતનું નાદ કરે અને હરણ એ સંગીતમાં એ લીન થઈ જાય, એટલે કોઈ શિકારી એ શિકાર કરી લે, હરણનું મૃત્યુ. અને પતંગિયું એ જોવાની ઇન્દ્રિયમાં ફસાણું છે, પતંગિયાનું મૃત્યુ. આ બધા એક એક ઇન્દ્રિયમાં ફસાણા છે તો મૃત્યુ થયું. સમજાય છે ને? તો આપણે આ બધી ઇન્દ્રિયમાં ફસાણા છે, તમારી મારી દશા શું થાય એ તો વિચાર કરો. આપણે સારું જમવાનું જોઈએ છે, લ્યો, એવી રીતે સારું સાંભળવાનું જોઈએ છે ને, સારું સારું સાંભળવાનું બધાને ગમે. સરસ મજાના ભજન ચાલતા હોય, હે, સંકીર્તન ચાલતા હોય, સારું બધું સારું સારું સાંભળવાનું બધાને ગમે, એટલે આપણે એમાંય ફસાણા છે. સારું જોવાનું, દર શુક્રવાર આવે એટલે બધા લાઈનમાં ઊભા રહી જાય છે થિયેટરમાં, પણ એ જોવાનું નથી હો પાછું, જોવાનું ઘણું બધું છે. અને પિક્ચર જોવાની ઈચ્છા હોય તો આપણા સુંદર મજાના બધા પિક્ચર છે. રાજા ભરથરી જોવો, ભક્ત નરસિંહ મહેતા જોવો, હે, રાજા ગોપીચંદ જોવો. એમાં તમને જીવનમાં શીખવાનું મળે, પ્રેરણા મળે, અને પ્રેરણા મળે એવું કંઈક જોવાય. આ ક્યારેક ન જોવાનું જોઈએ છે ને, એટલે સમસ્યા ક્યારેક એમ વધી છે. તો એમાં ફસાણ આપણે બધું બધામાં ફસાણા છે, તો આપણી દશા શું થશે એ વિચારવાનું રહ્યું. એક હરણ કે કારણે ભરત લિયો તીન દેહ, પર તુલસી ઉનકી ક્યા ગતિ જો ઘટ ઘટ કરત સને. તમને મને તો બધામાં આસક્તિ છે સાહેબ, તો આપણી દશા શું થશે એ વિચારવાનું રહ્યું. તો વાત એ છે કે પાંચ સ્ત્રી એટલે પાંચ ઇન્દ્રિય.
અંતે નક્કી થયું એ પ્રમાણે રાત્રે ધુંધુકારી આવે છે, ખાટલામાં સુવડાવ્યો, મદિરાનું પાન કરાવ્યું. અને ધ્યાન દેના, આ મદ શબ્દ ઉપરથી મદિરા શબ્દ પડ્યો છે. મદ યાની અહંકાર. અને જ્યારે અહંકાર આવે ને પછી કોઈ મર્યાદા ન રહે. પછી સામે પિતા ઊભો હોય ને તો પિતા ન દેખાય, મા ઊભી હોય તો મા ન દેખાય, ભાઈ મોટો ઊભો હોય તો મોટો ભાઈ પછી ન દેખાય, મોટી બેન ઊભી તો મોટી બેન પછી દેખાય નહીં. કારણ કે મદિરાનું પાન કરવાથી અહંકાર આવે, અહંકારના કારણે આ બધા પડદા પડી જાય છે. એટલે જ આપણા શાસ્ત્રકારે કહ્યું, જીવન મળ્યું છે ત્યારે મદિરાનું પાન ન કરવું. જેને વારણે પણ કહી શકાય, મદિરાનું પાન ક્યારે ન કરવું સાહેબ. સીધી વાત છે, મદિરાનું પાન કરવાથી અહંકાર આવે. અને આજના દિવસે એટલી પ્રાર્થના કરીશ કે જેને સત્ય સમજાઈ ગયું હોય અને જેને કંઈક એમાંથી મુક્ત થવાની ઈચ્છા હોય, એ જ્યાં પોતાની જગ્યાએ જ્યાં બેઠા છે ત્યાં બેઠા બેઠા સંકલ્પ કરી લે સાહેબ, અહીંયા આવવાની જરૂર નથી. અને જો કદાચ કોઈની ઈચ્છા હોય કે મારે જાહેર થવું છે તો અહીંયા આવે તો મને કોઈ વાંધો નથી. તો મારી એવી ઈચ્છા છે કે એ વ્યક્તિ વ્યાસગાદી પાસે આવે, એનું નામ હું લઈશ અને સંકલ્પ હું લઈ લઈશ, ભાગવતજીને સ્પર્શ કરાવીને. લ્યો, જો આ છૂટે ને તો. સાહેબ, કૃષ્ણ પરમાત્મા છે ને, એને વારંવાર પોતાના પરિવારને સમજાવવાની કોશિશ કરી છે. અમુક હતા, વારંવાર સમજાવવાની કોશિશ કરી, પણ કૃષ્ણ ત્યાં નાસીપાસ થયા છે. અને આપણું શાસ્ત્રકાર કહે છે, કોઈ વ્યક્તિ હોય ને એક વખત સમજાવાય, એક વખત સમજાવો, ન સમજે તો જો અંગત સંબંધ હોય તો બીજી વખત સમજાવવામાં કોઈ વાંધો નથી. પણ બે વખત સમજાવો અને જો ન સમજે તો ત્રીજી વખત સમજાવવાની કોશિશ ન કરવી, ભાવિ પ્રબળ છે, તો પછી ઈશ્વર ઉપર છોડી દેવું, પ્રયાસ કરી લેવા પહેલા. પણ આ વાત આજના દિવસે એટલા માટે કરું છું કે મદિરાના કારણે અહંકાર, જીવનમાં બધા દુર્ગુણ સારા, પણ અહંકાર રૂપી દુર્ગુણ સારો નહીં સાહેબ. જો અહંકાર હશે અને તમારા જીવનમાં બધા સદગુણ હશે, એ બધા સદગુણ એ અહંકારના કારણે ઢકાઈ જશે સાહેબ.